કોવિડ વેક્સિન સર્ટીફિકેટમાંથી PM મોદીનો ફોટો હટાવાયો, ટેકનિકલ ખામી કે અન્ય કોઈ કારણ? કોવિડ વેક્સિન સર્ટિફિકેટમાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ફોટો હટાવી દેવામાં આવ્યો છે. કોરોના રોગચાળા દરમિયાન રસીકરણ કર્યા પછી કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા સર્ટિફિકેટ જારી કરવામાં આવ્યા હતા, જેના પર સૌથી નીચે પીએમ મોદીનો ફોટો હતો. ફોટોમાં કેપ્શન હતું કે સાથે મળીને ભારત કોવિડ નાઇન્ટીનને હરાવી દેશે. જો કે હવે કેપ્શન હાજર છે, પરંતુ પીએમ મોદીનો ફોટો ગાયબ છે. સંદીપ મનુધાને નામના એક ભૂતપૂર્વ યુઝરે પોતાના કોવિડ વેક્સિન સર્ટિફિકેટની તસવીર શેર કરતા કહ્યું કે તેમાંથી પીએમનો ફોટો હટાવી દેવાયો છે. તેમણે લખ્યું છે કે કોવિડ વેક્સિન સર્ટિફિકેટ પર મોદીજી હવે દેખાતા નથી. તેને ચેક કરવા માટે માત્ર વેક્સિન સર્ટિફિકેટ ડાઉનલોડ કર્યું, તેમાંથી તેમની તસવીર ગાયબ છે. હવે આવી પરિસ્થિતિમાં સવાલ એ ઊભો થાય છે કે કોવિડ સર્ટિફિકેટમાંથી પીએમ મોદીનો ફોટો કેમ હટાવી દેવાયો છે? નેશનલ મીડિયાના રિપોર્ટ મુજબ સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના અધિકારીઓએ કહ્યું છે કે પીએમ મોદીનો ફોટો વેક્સિન સર્ટિફિકેટમાંથી હટાવી દેવામાં આવ્યો છે, કારણ કે લોકસભા ચૂંટણી માટે આદર્શ આચારસંહિતા લાગુ પડી છે. સંદીપ મનુધાનેએ પણ પોતાના ટ્વીટમાં આ જ વાત કહી છે. લોકસભા ચૂંટણી માટે બે તબક્કાનું મતદાન થયું છે. હાલમાં આદર્શ આચારસંહિતા અમલમાં છે, જે ચૂંટણી પૂર્ણ થયા બાદ જ સમાપ્ત થશે. અગાઉ પણ સર્ટિફિકેટમાંથી પીએમ મોદીનો ફોટો હટાવી દેવાયો હતો. જો કે આ પહેલીવાર નથી જ્યારે કોવિડ વેક્સિન સર્ટિફિકેટમાંથી પીએમ મોદીનો ફોટો હટાવી દેવામાં આવ્યો હોય. બે હજાર બાવીસમાં ગોવા, મણિપુર, ઉત્તરાખંડ, પંજાબ અને ઉત્તર પ્રદેશ સહિત ઘણા રાજ્યોમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણી દરમિયાન સર્ટિફિકેટમાંથી વડાપ્રધાનની તસવીર પણ હટાવી દેવામાં આવી હતી. આ ચૂંટણી પંચ માટે સૂચના આપવામાં આવી હતી. પીએમ મોદીની તસવીરને લઈને ચર્ચા એવા સમયે થઈ રહી છે જ્યારે કોવિશિલ્ડ વેક્સિનને લઈને વિવાદ ચાલી રહ્યો છે. રસી ઉત્પાદક એસ્ટ્રાઝેનેકાએ કહ્યું છે કે આ રસી આડઅસર કરી શકે છે. બ્રિટનમાં ચાલી રહેલા કેસ દરમિયાન એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું કે તેની રસી લોહીના ગંઠાવાનું કારણ બની શકે છે. કોવિશિલ્ડ રસી એસ્ટ્રાઝેનેકાના ફોર્મ્યુલાના આધારે ભારતમાં બનાવવામાં આવી હતી.